સાધુ શબ્દમ નમઃ શબ્દમ ચક્રુ સર્વે અતિ હર્ષિતા. સુંદર લગ્ન થયું એટલે સાધુ સાધુ એવા નામનો વારંવાર ઉચ્ચાર થયો છે. નમઃ નમઃ આ શબ્દનો ઉચ્ચાર થયો છે. અને ભગવાન શબ્દ માટે અહીંયા ભગવાન શિવ માટે શબ્દ વપરાણો સાધુ. શિવ મહાપુરાણમાં સાધુની વ્યાખ્યા કરી છે. સાધુ કોને કહેવો? સાધુ બહુ ઉચ્ચ પરંપરાનો શબ્દ છે. ભગવાન શંકરને સાધુ કીધો છે. આ સંસારના બધા જ સાધુઓને વંદન છે. બ્રાહ્મણ કોને પગે લાગે? સાધુ. તો રુદ્રાક્ષમેકમ શિરસા બિભર્તિ તથા ત્રિપુંડં ચ લલાટ મધ્યે પંચાક્ષરમ યે જપંતિ મંત્રમ પૂજ્યા ભવદ્ભિઃ ખલુ તે હિ સાધવ. પૂજ્યા ભવદ્ભિઃ ખલુ તે હિ સાધવ. સાધુ કોને કહેવો? તો કે રુદ્રાક્ષ મેકમ શિરસા બિભર્તિ, જેના શરીર પર હાથમાં લલાટમાં બધે જ રુદ્રાક્ષ હોય અને લલાટમાં ત્રિપુંડ હોય, તથા ત્રિપુંડંચ લલાટ મધ્યે. અને મોઢામાંથી સાધુના દીકરામાંથી શિવ, મોઢામાંથી શિવ નામ ચાલુ હોય. પંચાક્ષરમ યે જપંતી મંત્રમ. સાધુનો દીકરો શિવ શિવ કરતો હોય, એની પાસે ધન હોય તો ભલે, વૈભવ હોય તો ભલે, ગાડીનો માલિક હોય, કરોડપતિ હોય, પણ સાધુનો દીકરો શિવ શિવ. અને કાંઈ ન હોય તો શિવના શિવાલયમાં બેઠો હોય, પણ મહાદેવ મહાદેવ. સાધુનો દીકરો મહાદેવ સિવાય કાંઈ કરે તો પંચાક્ષરમ યહી જપંતી મંત્રમ પૂજ્યા ભવદ્ભિ ખલુ તે હિ સાત. આવા પૂજ્ય સાધુના ચરણોમાં હું વંદન કરું છું.